નમસ્કાર. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા સંચાલિત અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રનું જામનગર ખાતે આવેલું સૌરાષ્ટ્રનું એકમાત્ર ગરમ પાણીનું સ્વિમિંગ પુલ, જે સ્વિમિંગ માટેની ખૂબ વિશેષતા ધરાવતું ગરમ પાણીનું સ્વિમિંગ પુલ નવા વર્ષથી અ, આજથી શરૂ થઈ ગયેલ છે. જેની અંદર અમારે સ્વિમિંગ પુલમાં સવારે છ થી લઈને બપોરે અગિયાર સુધી અને ત્રણથી લઈને રાતે આઠ સુધીની અલગ અલગ બેન્ચો છે. ચાર બેન્ચો જેમાં જેન્ટ્સની છે, ત્રણ બેન્ચો લેડીઝની છે અને ત્રણ બેન્ચો બાળકો માટેની છે. તો આ ગરમ પાણીના સ્વિમિંગ પુલમાં નવા વર્ષથી અમારો અ, આગ્રહ છે અને અમારી જાહેર જનતાને અપીલ છે, જામનગરની જનતાને, કે સૌ વધારેમાં વધારે લાભ લઈ અને વધારેમાં વધારે આમાં અમારા સ્વિમિંગ પુલમાં જોડાય એવો અમારો આગ્રહ અને અપીલ છે.
ખાસ કરીને અન્ય સ્વિમિંગ પુલ અને આમાં શું ફરક હોય છે ગરમ પાણીમાં?
ખાસ કરીને તમે જોવો તો નોર્મલ સ્વિમિંગ પુલ છે એ શિયાળાની અંદર મોસ્ટલી બંધ જ કરી દેતા હોય છે, કેમ કે શિયાળાનું સવારનું અ, ઠંડીનું ટેમ્પરેચર, જે અ, ગરમીનું અને શરીરનું ટેમ્પરેચર, એ બેમાં ખાસો ફરક હોય છે. તો પાણી છે એ વધારે ઠંડુ, આખી રાત ઠંડુ થયું હોવાના કારણે જો સવારે એને સીધું નાવામાં ઉપયોગ કરવામાં આવે તો બધા લોકોનું, સર્વસામાન્ય માણસ તરીકે બધા લોકોનું બોડી છે એ સીધું એ- એને એક્સેપ્ટ નથી કરી શકતું, જેથી કરીને અ, બીમાર થવાની અથવા સાઈડ ઇફેક્ટ થવાની અસરો રહી છે. જ્યારે ગરમ પાણીની અંદર અ, આ ગરમ પાણી નહીં પણ એમ કહે કે ઠંડી વગરનું પાણી છે, જેના લીધે અ, સામાન્ય લોકોને ખૂબ સરળતાથી એક્સેપ્ટ થઈ શકે છે અને સરળતાથી ઉપયોગ કરી શકે છે. ઇન્ડોર સ્વિમિંગ પુલનો બીજો લાભ એ છે કે આખી એ થોડું સેપરેટ છે. સ્વિમિંગની કોસ્ચ્યુમ અને સ્વિમિંગની સ્પર્ધાને અને સ્વિમિંગને ધ્યાનમાં રાખીને, તરણની સ્પર્ધાને ધ્યાનમાં રાખીને એ થોડું સેપરેટલી અને થોડું સિક્યુરિટીની દ્રષ્ટિએ પણ સારું હોય છે. બીજું છે કે અહીંયા બીજા મેદાનો પણ છે, તો સાથે સાથે ઇન્ડોર હોવાના કારણે એની તાલીમ અને જે લેડીઝ બેન્ચ અને બાળકો માટે ખૂબ જ અ, અ, અનુકૂળ અને સુવ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકાય છે.